નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ ઓગણીસ એક બે હજાર પચીસને રવિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્ય શક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના ચૌદ, પંદર, સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આવનાર ત્રિદિવસીય અગિયારમા પાટોત્સવ અવસરમાં દેવી દેવતાઓને પધારવાનું આમંત્રણ આપવા માટે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના શુભ હસ્તે સોનેરી કલમ વડે કંકુ શાહીથી કંકુ ચાંદલા કરી કંકુ છાટી દેવી દેવતાઓને કંકોત્રી લખવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી અને આ શુભ પ્રસંગે પધારેલ સૌ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાની પૂજા અર્ચના અને આરતી કરીને આ શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ દીકરીઓ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને ફુલહાર પહેરાવી કાળી કામડી ઓઢાડવામાં આવી હતી. પછી સૌ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના નામનો જયકારો કરવામાં આવ્યો હતો, જેનાથી હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી મેલડી માએ આ શુભ પ્રસંગે પધારવા સૌ ભાવિક ભક્તોને આશીર્વચનો બોલીને આશીર્વાદ આપ્યા હતા. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા દેવી દેવતાઓમાં પહેલી કંકોત્રી પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને લખીને કંકોત્રી લખવાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બીજી કંકોત્રી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને લખવામાં આવી હતી અને પછી ગુજરાતના એકાવન જેટલા દેવી દેવતાઓના મુખ્ય ધામ મંદિરની કંકોત્રી લખવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં વાગતા ઢોલે દેવી દેવતાઓને કંકોત્રી લખવામાં આવી હતી. કંકોત્રી લખાતી હોય ત્યારે ભજનીકો અને ભક્તો દ્વારા દેવી દેવતાઓના ભજન ગાવામાં આવ્યા હતા. કંકોત્રી લખાઈ ગયા બાદ આ શુભ પ્રસંગમાં પધારેલા દેવી દેવતાઓના ઉપાસકો ગાદી પર બેઠા હતા, ત્યારે એમના પંડમાં જાગૃત બની દેવી દેવતાઓનો શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિ ભક્તોને આશીર્વાદ આશીર્વાદ આપ્યા હતા. ત્યારે શુભ પ્રસંગે પધારેલા સર્વે ભાવિ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ઉપાસકો જ્યારે ગાદી પર બેસે ત્યારે એમને કંકુ ચોખાથી વધાવી, ફુલાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધાર્યા હતા, જેમણે આ શુભ પ્રસંગના અંતે ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS.